આગામી તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ માતાજીનું પર્વ નવરાત્રિ મહોત્સવ ચાલુ થઈ રહ્યું છે જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે જલોદ ડિવિઝનના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પોતપોતાના પોસ્ટેમાં એક ફ્લેગ માર્ચનું રોજેરોજ આયોજન કરવામાં આવશે તેમજ આ નવરાત્રિમાં લોકો ભયમુક્ત અને નિષ્સપણે માતાજીના નવરાત્રિના ગરબાનો લાભ લઈ શકે તે હેતુસર પોલીસ વિભાગ પણ ખૂબ જ એક્ટિવ છે પોલીસ વિભાગની જે સી ટીમ છે સી ટીમની જે મહિલા કર્મચારીઓ છે એ પણ અલગ અલગ ગરબાઓમાં જઈ અને ગરબામાં જે મહિલાઓ છે એમની સાથે રહી અને મહિલાઓ નિઃશનપણે અને ભયમુક્ત વાતાવરણમાં ગરબા થઈ શકે એના માટે એમની સાથે રહી અને ગરબામાં ભાગ લેશે તેમજ પોલીસ વિભાગ તરફથી જે બોડી ઓન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે વિડીયોગ્રાફરનો ઉપયોગ કરવામાં આવે છે ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે તેમજ જે અસામાજિક તત્વો છે જે તહેવારોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને બગાડે નહીં તે માટે બ્રેથ એનર્જાઈઝરનો ઉપયોગ કરવામાં આવવાના છે અને જે આ અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવામાં આવનાર છે અમે દરેક જે મંડળોના આયોજકો સાથે એક શાંતિ સમિતિની મીટિંગ પર લઈ લેવામાં આવેલી છે અને જે ડૂ ડૂનોટ્સના જે શું કરવું અને શું નહીં કરવું તે બાબતે તેમના તરફથી પણ જે સૂચનો છે એમને આવકાર્યા છે એમને ટ્રાફિક વિભાગને લગતી થોડીક રજૂઆત કરેલી હતી કે નવરાત્રી દરમિયાન કે આ જે ગરબાઓમાં ટ્રાફિકના જે નિયમોનું પાલન થાય લોકો બે સવારી અને હેલ્મેટનો મેક્સિમમ ઉપયોગ કરે તે બાબતે પણ તેમને આ નવરાત્રી મહોત્સવ દરમિયાન એમને પોલીસ વિભાગ તરફથી આ જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે જાલોદ પોલીસ દ્વારા નવરાત્રી મહોત્સવને લઈ નગરમાં પેટ્રોલિંગ વધારી દીધેલ છે તેમજ બોડી કેમેરા મહિલા સી ટીમ સાદા વેશમાં પોલીસ તેમજ છૂપી માહિતી મેળવી નગરમાં નવરાત્રી મહોત્સવને લઈ ગરબા સારી રીતે યોજાય તે માટે આયોજન કરેલ છે નગરના દરેક ગરબા ગ્રાઉન્ડ ખાતે જરૂરિયાત મુજબ પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવનાર છે તેમજ સ્પેશિયલ ગરબા બંદોબસ્ત માટે જાલોદ બહાર